બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
તું ભણવા તો જાય છે પણ તને તારશે તો સંગીત જ. બાળપણ જોયું જ નથી કે બાળપણમાં રમાય કઈ રીત.
બદલા બારા થવા.
ધાર્યું ધણીનું થાય પરંતુ સત્કર્મ તું કરતો જ. આપો ખુદ અપની રાહ બનાતા.
પણ વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ.
હું મારો છેલ્લો પીરિયડ તો સુરતમાં જ કાઢ્યો. જ્યારે પરીક્ષા આવી ને ત્યારે જિંદગીએ સિલેબસ બહારના જ સવાલ પૂછ્યા. પરમાત્માની કૃપા હોય તો જ તમને ગાતા આવડે.
નંદના લાલાને મોરલી વાળાને.
ઓ મિત્રા ઓ યારા, યારી છોડ કે મત જાના.
તું નહીં તો ये रुत ये હવા, ક્યા કરું ક્યા કરું.
સદાબહાર લમ્હેંમાં આ રવિવારે મળીશું લોકગાયક વિવેક સાંચલાને. રવિવારે બપોરે સાડા બાર કલાકે અને રાત્રે સાડા નવ કલાકે.